શાકાહારી ખોરાકને માંસાહારી ખોરાક કરતાં ઉતરતો ગણવામાં આવે છે, પણ આજે એવા 7 ફૂડની વાત કરવી છે જે માંસાહારી ખોરાક કરતાં પણ વધારે પૌષ્ટિકતા આપે છે. હું Anand Shukla, Real Voice of Indiaમાં આપનું સ્વાગત કરું છું. જો તમે શાકાહારી છો અને પ્લાન્ટ બેઝડ ડાયટમાં મીટ જેવા પોષણને શોધી રહ્યા છો, તો ઘણા ખાદ્ય પદાર્થો એવા પણ છે જે તમારી જરૂરિયાતોને પૂર્ણ કરવામાં તમારી મદદ કરી શકે છે. આવા ખાદ્ય પદાર્થોમાં સૌથી પહેલું નામ એ દાળોનું આવે છે. દાળોમાં આયર્ન, ફાઇબર અને પ્રોટીન એ ભરપૂર માત્રામાં હોય છે. એક હેલ્ધી મીટ સબસ્ટિટ્યૂટ એ દાળોને માનવામાં આવે છે. આહારમાં સામેલ કરવાથી શરીરમાં પોષક તત્વોની ઉણપને ખૂબ સરળતાથી પૂર્ણ કરી શકાય છે. તેની સાથે તે ગટ હેલ્થને પણ મજબૂત કરે છે. પોષણના આ પાવર હાઉસની મદદથી શરીરમાં ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરી શકાય છે. બીજો આવો ખાદ્ય પદાર્થ છે Tofu. Tofu પ્રોટીનની ઉચ્ચ માત્રા ધરાવે છે. તેમાં એમિનો એસિડ પણ ભરપૂર માત્રામાં છે. પ્લાન્ટ બેઝ આહારની પસંદગી કરનારા મોટાભાગના લોકો આવી જે બાબતો છે તેને ઈંડા અને મીટના સ્થાને રિપ્લેસ કરી શકે છે. તેને સૂપ અને સેન્ડવિચમાં એડ કરી અને ખાઈ શકાય છે. તેમાં રહેલા આયર્ન અને ફાઇબરથી શરીરમાં રેડ બ્લડ સેલ્સ વધી જાય છે. આવું ત્રીજું ફૂડ છે Quinoa. શરીરમાં પોષણની માત્રા જાળવી રાખવા માટે ક્વિનોઆને ભોજનમાં અવશ્યપણે સામેલ કરવું જોઈએ. NIH પ્રમાણે ગ્લુટન ફ્રી Quinoa ના સેવનથી શરીરમાં પ્રોટીનની ઉણપને પૂરી કરી શકાય છે અને એમિનો એસિડની પણ પ્રાપ્તિ થઈ શકે છે. આ સુપરફૂડને ભોજનમાં સામેલ કરવાથી વેટ લોસ કરી અને મેદસ્વીતાથી છુટકારો પણ મેળવી શકાય છે. તેમાં મળી આવતા ફાઇબર એટલા મોટા પ્રમાણમાં હોય છે કે તેનાથી લાંબો સમય સુધી પેટ ભરેલું રહે છે અને તેનાથી ઇન્ટેક છે એ ઓછો રહે છે, શરીરને પોષણ મળે છે અને તેનાથી વેટ લોસ કરી શકાય છે. આવો ચોથો ખાદ્ય પદાર્થ છે mushroom. શિયાળાના ડાયટમાં પૌષ્ટિકતા સામેલ કરવા માટે મીટના સ્થાને mushroom નું સેવન બેહદ ફાયદાકારક છે. તેમાં પ્રોટીન, વિટામિન અને મિનરલ્સ એ ભરપૂર માત્રામાં છે. તે લો ફેટ ફૂડ સેવન કરવાથી શરીરમાં કોલેસ્ટ્રોલનો જે ખતરો છે એનો ઉકેલ લાવી શકાય છે. mushroom માં આયર્ન, ઝીંક, વિટામિન B12 પણ ભરપૂર પ્રમાણમાં મળતું હોય છે.
આવું પાંચમું ખાદ્ય પદાર્થ એ જેકફ્રૂટ છે. લો કેલરીયુક્ત જેકફ્રૂટમાં પોટેશિયમ, વિટામિન, કેલ્શિયમ, મેગ્નેશિયમ મળે છે. જેકફ્રૂટને ડાયટમાં સામેલ કરવાથી શરીરને પોષણ મળે છે. તેના બીને રોસ્ટ કરીને પણ ખાઈ શકાય છે. ખાટા અને મીઠા ફ્લેવરવાળા જેકફ્રૂટના બીજ આરોગ્યને ફાયદો પહોંચાડે છે. તેને સેન્ડવિચ, સૂપ અને કરીઝમાં સામેલ કરી અને ખાઈ શકાય છે. આવો છઠ્ઠો ખાદ્ય પદાર્થ Tempeh છે. સોયાબીનના ઉપયોગથી તેને તૈયાર કરવામાં આવે છે. ટેમ્પેની મદદથી શરીરમાં કેલ્શિયમ, પ્રોટીનની ઉણપને પૂરી કરી શકાય છે. તે સોયા બેઝ મીટ સબસ્ટિટ્યૂટને ફોર્મેટેડ પ્રોસેસથી તૈયાર કરવામાં આવે છે. તેમાં Tofu નું સામાન ફાઇબર એ મળી આવે છે, જે વારંવાર થનારા ક્રેવિંગને દૂર કરવામાં મદદ કરે છે. તેના સેવનથી શરીરને ગટ ફ્રેન્ડલી પ્રીબાયોટિક્સ અને પ્રોબાયોટિક્સની પણ પ્રાપ્તિ થાય છે. રીંગણ. તમે શાકાહારની શરૂઆત કરી છે અને તમે મીટ ખાવાથી ક્રેવિંગનો અનુભવ કરો છો, તો રીંગણની રેસિપીઝ ટ્રાય કરવી જોઈએ. તેનો સ્વાદ, ટેક્સચર મીટ સાથે મળતા આવે છે. તેમાં મેંગેનીઝ ભરપૂર માત્રામાં હોય છે. મેંગેનીઝ હાર્ટ અને બ્રેઇનના ફંક્શનને બૂસ્ટ કરવામાં મદદ કરે છે. તેમાં મળનારી એન્ટીઓક્સિડન્ટ શરીરને પોષણ પણ આપે છે અને તેની સાથે ઓક્સિડેટિવ તણાવથી મુક્ત કરવામાં પણ મદદ કરે છે. રીંગણમાં મળનારી એન્ટી ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટીઝ સોજામાંથી પણ રાહત આપે છે. શાકાહાર એ માંસાહારથી કોઈપણ રીતે ઉતરતું નથી. શાકાહારની અંદર પણ એવા તમામ પોષક તત્વો છે જે માંસાહારમાંથી મળતા હોય છે. એના કરતાં પણ અમુક ફૂડની અંદર, સુપર ફૂડની અંદર આ પ્રમાણ વધારે છે. માંસાહાર એ જીવ હત્યા સાથે જોડાયેલી બાબત છે. અહિંસા અને જીવ હત્યા એ ભારતીય ચિંતનની અંદર એક અલગ દ્રષ્ટિકોણથી જોવાય છે. ભારતીય ચિંતન એ અહિંસાને વધુ પ્રમોટ કરે છે. જીવ હત્યા એ પાપ છે અને આ પાપથી બચનારા તમામ શાકાહારીઓ એ માંસાહાર કરનારથી ઉતરતા નથી. તેમની પાસે ઘણા એવા વિકલ્પો છે જે માંસાહાર કરતાં વધુ પૌષ્ટિકતા સાથે તેમના શરીરનું સંવર્ધન કરી શકે છે.